જય સ્વામિનારાયણ. ગઈ એકાદશીથી ચાતુર્માસ શરૂ થયો છે. આવતીકાલે એકાદશી છે. વિશેષ ચાતુર્માસમાં જેમ વિશેષ નિયમ લેતા હોય અને ભજન કરતા હોય એવી જ રીતે એકાદશીના દિવસે પણ વિશેષ ભજન કરવું જોઈએ. એ આપણી નંદ સંતોની પરંપરા છે. સમગ્ર અધ્યાત્મ જગતમાં એકાદશીને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કરેલું ભજન અક્ષય ફળ આપે છે. ગઢડા મધ્યના આઠમા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે એ પ્રમાણે જ્યારે આપણે એકાદશીનું વ્રત કરીએ ત્યારે મહારાજની વિશેષ કૃપા મળે છે. ખાસ કરીને વાલા ભક્તો જાગરણ કરતા હોઈએ છીએ. જાગરણ એ વિશેષ ભજન ભક્તિ માટે કરવાનું હોય છે, પરંતુ અત્યારના સમયમાં જાગરણને એક આનંદ પ્રમોદનો પ્રોગ્રામ બનાવી દે છે. ભગવાન ભૂલાઈ જાય એવી સિરિયલો અને ફિલ્મો જોઈને જાગરણ કરતા હોય છે. એના કરતાં તો બેટર છે કે સૂઈ જવું. પરંતુ આપણે ભગવાનના ભક્ત છીએ, મહારાજને રાજી કરવા એકાદશીનું વ્રત કરતા હોઈએ ત્યારે એકાદશીના કીર્તનો ગાવા, ઉચ્ચ સ્વરે મહારાજના નામનું નામ સ્મરણ કરવું, સંતો નજીકમાં રહેતા હોય તો કથા વાર્તા શ્રવણ કરવા જવું, એકાદશીનું મંડળ ચાલતું હોય તો એમાં જવું, કંઈ ના હોય તો સરસ જે મહારાજના ચરિત્રોની કથા હોય એની યુટ્યુબ ઉપર અથવા તો આપણા ઘેર જે મોટા સંતોની કથાઓ હોય એને શ્રવણ કરવું, ઉત્સવ સમયાનું જે આખું વર્જન હોય એનું શ્રવણ કરવું. પરંતુ એકાદશીનો દિવસ છે, વિશેષ ભજન થાય એવી તૈયારી કરવી. સાથે જ આવતા સોમવારથી શ્રાવણ મહિનો શરૂ થાય છે. શ્રાવણ મહિનો એ ભક્તિની હેલીનો મહિનો છે. ભગવાન સ્વામિનારાયણે એમ કહ્યું છે કે વિશેષ નિયમ ચાતુર્માસમાં લેવો, ચાતુર્માસમાં ન લેવાય તો એકસ્મિન શ્રાવણે માસી, શ્રાવણ માસમાં એક મહિનો અશક્ત હોય એમણે પણ વિશેષ નિયમ લેવો અને ભગવાનનું ભજન કરવું. તો આવતો શ્રાવણ માસ અને આવતીકાલની એકાદશી બંને આપણી ભજન ભક્તિમય જાય એવી ભગવાનને પ્રાર્થના. જય સ્વામિનારાયણ.